નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સમગ્ર માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું અને આપણે વિડીયોનો અંત સુધી જો અને જાણો કઈ માર્કેટમાં કેટલો બજાર ભાવ નોંધાયો છે. તો Amreli માર્કેટ યાર્ડમાં છસો સાસઠથી પંદરસો ને નવ રૂપિયા. Bhavnagar માર્કેટ યાર્ડની વાત કરીએ તો આઠસો એંશીથી ચૌદસો બેતાળીસ. Rajkot માર્કેટ યાર્ડમાં ચૌદસો દસથી પંદરસો એક્યાસી. વડોદરા માર્કેટ યાર્ડમાં તેરસો એકવીસથી ચૌદસો પંચ્યાસી. સુરેન્દ્રનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો રૂપિયાથી શરૂ થઈ ચૌદસો ને અડસઠ રૂપિયા. Junagadh માર્કેટ યાર્ડમાં તેરસો પંચાવનથી ચૌદસો પચાસ. બાબરા માર્કેટ યાર્ડમાં તેરસો ચારથી પંદરસો છવ્વીસ. ભેસાણા માર્કેટ યાર્ડમાં બારસો રૂપિયાથી પંદરસો એકવીસ. ધોલ માર્કેટ યાર્ડમાં બારસો રૂપિયાથી ચૌદસો એકાવન. હળવદ માર્કેટ યાર્ડમાં અગિયારસો નેવુંથી ચૌદસો છ્યાસી. જંબુસર માર્કેટ યાર્ડમાં બારસો વીસથી તેરસો રૂપિયા. Jamnagar માર્કેટ યાર્ડમાં આઠસો રૂપિયાથી ચૌદસો ચાળીસ. નિઝર માર્કેટ યાર્ડમાં પંદરસો ઓગણચાળીસથી પંદરસો એક્યાસી. વાંકાનેર માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો તેરસો રૂપિયાથી ચૌદસો ને એંશી રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં મિત્રો બારસો વીસ અગિયારસો વીસ રૂપિયાથી તેરસો ને સન્નું છોતેર રૂપિયા. બગસરા માર્કેટ યાર્ડની વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી ચૌદસો ચાલીસ. કાલાવાડ માર્કેટ યાર્ડમાં મિત્રો બારસો રૂપિયાથી ચૌદસો અડતાલીસ. વિસનગર માર્કેટ યાર્ડમાં અગિયારસો રૂપિયાથી પંદરસો ઓગણપચાસ. ભિલોડા માર્કેટ યાર્ડની મિત્રો વાત કરીએ તો અગિયારસો પચાસથી તેરસો ને સિત્તેર રૂપિયા છે. મિત્રો, રોજે રોજ કપાસના બજાર ભાવ જાણવા માંગતા હો તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવનારા વીડિયો સૌથી પહેલાં તમને મળે.